નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. હું છું આપની સાથે રવિ સિંધા. આજે Vadodara શહેરમાં Gujarat ના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી છે આજે Vadodara ની મુલાકાતે આવી રહ્યા છે. આજે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું નિરીક્ષણ છે તે કરવા આવી રહ્યા છે અને હાલ જે રીતના Vadodara શહેરના રેલવે સ્ટેશન ખાતે તમામ જે અધિકારીઓ છે તેમનું સ્વાગત કરવા માટે અત્યારે પહોંચી ગયા છે. અનિલ ધામેલિયા સાહેબ છે, પોલીસ કમિશનર સાહેબ
એક્સપ્રેસ ના પ્લેટફોર્મમાં
અને સાથે મ્યુનિસિપલ કમિશનર બાબુ સાહેબ પણ અત્યારે અહીંયા
આવશે.
રેલવે સ્ટેશન ખાતે પહોંચી આવ્યા છે. હાલ જે રીતના Vadodara શહેરમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત જે કામગીરી ચાલી રહી છે, ફૂલ ઝડપથી કામગીરી થઈ રહી છે, જેને લઈને આજે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી Vadodara ની મુલાકાતે આવી રહ્યા છે ને જે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું નિરીક્ષણ છે તે કરશે. જે રીતના શહેરમાં પૂરની પરિસ્થિતિ નિર્માણ થઈ હતી તેવી પરિસ્થિતિ પાછી નિર્માણ ન થાય તેના માટે જે રીતના શહેરમાં કોર્પોરેશન દ્વારા જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે, જે કામગીરી ફૂલો ફૂલ સ્પીડમાં ચાલી રહી છે, ત્યારે આજે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી એ કામગીરીનું નિરીક્ષણ કરવા માટે પહોંચી રહ્યા છે. સાથે સાથે આજે Vadodara શહેરમાં અલગ અલગ જગ્યાઓ પર જે સમીક્ષા બેઠક છે તેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કલેક્ટર કચેરી ખાતે પણ એક સમીક્ષા બેઠક છે તે યોજાવાની છે. ત્યારબાદ સમા વિસ્તારમાં પણ હર્ષભાઈ સંઘવી છે તે મુલાકાતે પહોંચવાના છે. હાલ જે રીતના શહેરમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી અંતર્ગત ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સમીક્ષા બેઠક યોજશે, નિરીક્ષણ કરશે, અલગ અલગ જે કાર્યક્રમો છે તેમાં હાજરી આપવાના છે. તેમના સ્વાગત માટે હાલ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે પણ અત્યારે રેલવે સ્ટેશન ખાતે તેઓ પહોંચી આવ્યા છે અને તમામ જે અધિકારીઓ દ્વારા હાલ સંઘવીનું સ્વાગત છે તે કરવામાં આવશે. હાલ Vadodara શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, દંડક બાલ શુક્લ સાથે સ્થાયી સમિતિના ચેરમેન શીતલ મિસ્ત્રી અહીંયા રેલવે સ્ટેશન ખાતે ઉપસ્થિત છે.
હાલ જે રીતના વંદે ભારત જે એક્સપ્રેસ ટ્રેન જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમાં હર્ષ સંઘવી સાહેબ છે અને તેઓ હમણાં ટૂંક જ સમયમાં અહીંયા પહોંચશે અને Vadodara શહેરના અનેક જે વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત જે કામગીરીનું નિરીક્ષણ છે તે થવા જઈ રહ્યું છે, ત્યારે અલગ અલગ જે કાર્યક્રમોમાં પણ હાજરી આપશે. સયાજીગંજના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા તેઓ પણ અત્યારે અહીંયા પહોંચ્યા છે. હાલ હાલ જે રીતના રેલવે સ્ટેશન ખાતે હર્ષભાઈ સંઘવી છે તે આવી પહોંચ્યા છે અને Vadodara શહેરમાં જે રીતના વિશ્વામિત્રી પ્રોજેક્ટની જે કામગીરી થઈ રહી છે, ફૂલો સ્પીડમાં જે કામગીરી થઈ રહી છે તેનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છે. હાલ રેલવે સ્ટેશન ખાતે તેઓનું સ્વાગત છે તે કરવામાં આવશે. હર્ષભાઈ સંઘવી રેલવે સ્ટેશન ખાતે પહોંચી આવ્યા છે અને તેમનું સ્વાગત છે Vadodara શહેરના મેયર પિંકીબેન સોની દ્વારા કરવામાં આવ્યું. દંડક બાલકૃષ્ણ શુક્લ, પ્રમુખ, ધારાસભ્યો, તમામ જે અધિકારીઓ છે તેમના દ્વારા અત્યારે સ્વાગત છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ જે રીતના હવે તેઓ અહીંયાથી સ્વાગત બાદ સમા ખાતે તેઓ પહોંચશે. હાલ જે રીતના Vadodara શહેરમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત જે કામગીરી ચાલી રહી છે,
બિલકુલ, આપ જે જોઈ રહ્યા છો જે પ્રમાણે કે તેઓ હવે અહીંથી સમા જે વિશ્વામિત્રી પ્રોજેક્ટ ચાલી રહ્યો છે તેની કામગીરી થઈ રહી છે તેનું નિરીક્ષણ કરશે અને ત્યારબાદ તેની જ આયોજન અને સમીક્ષા બેઠક પણ કરાવશે.
હાલ જે આપ હાલ પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબ છે તેઓ પણ અત્યારે અહીંયા ઉપસ્થિત છે. અને હાલ જે
તેમાં તેઓ
હાલ Vadodara શહેરમાં જે ગૃહમંત્રી સાહેબ અલગ અલગ જે જગ્યા ઉપર જે સમીક્ષા બેઠક છે તે પણ આજે કરવાના છે અને Gujarat માં પણ જે ટ્રાય કરશે બકા. હાલ જે રીતના વિશ્વામિત્રી પ્રોજેક્ટ જે ચાલી રહ્યો છે, શહેરમાં જે રીતના પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી તેવી પરિસ્થિતિ ફરીવાર ના સર્જાય, નાગરિકો જે પૂરની પરિસ્થિતિનો જે પહેલા અહીંથી આઈ જા, આઈ જા. હાલ ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી રેલવે સ્ટેશનથી હવે આગલા જે કાર્યક્રમ છે ત્યાં તેઓ પહોંચવા માટે રવાના થઈ રહ્યા છે. તમામ જે અધિકારીઓ છે તેમની સાથે હવે જે આગળનો જે કાર્યક્રમ છે ત્યાં તેઓ પહોંચવાના છે.
લાવ લાવ લાવ, ગાડી લાવ. બિલકુલ, જે રીતે તેઓ
હાલ જે રીતના હર્ષભાઈ સંઘવી આગળના જે કાર્યક્રમમાં હાજરી આપવા માટે અહીંયા રેલવે સ્ટેશનથી તેઓ નીકળી રહ્યા છે. આગળના જે કાર્યક્રમ છે તેમાં તેઓ હાજરી આપશે. Vadodara શહેરમાં જે રીતના આજે અલગ અલગ જગ્યાઓ પર જે બેઠક છે તે પણ યોજાવા જઈ રહી છે, ત્યારે હાલ જે પોલીસ કાફલો છે તે અહીંયા રેલવે સ્ટેશન ખાતેથી નીકળીને જે
પદાધિકારીઓ છે તે તમામ લોકો હાલ સમા
સમા ખાતેના જે કાર્યક્રમ છે ત્યાં હાજરી આપવા માટે પહોંચી રહ્યા છે.
Vadodara શહેરમાં જ છે અને સમામાં વિશ્વામિત્રીની કામગીરી ચાલી રહી છે. એના
હાલ જે રીતના Vadodara શહેરમાં જે વિશ્વામિત્રી પ્રોજેક્ટની જે કામગીરી ચાલી રહી છે જેનું નિરીક્ષણ કરવા માટે આજે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી આજે Vadodara ની મુલાકાતે છે. અનેક જે મિટિંગ છે, સમીક્ષા બેઠકો છે તે પણ આજે યોજાવા જઈ રહી છે. કેમેરામેન ફેજલ ખાન સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.